સુરતના એક એન્જિનિયર સાથે ગોલ્ડ માઇનિંગમાં રોકાણના નામે ₹69,76,000ની ઓનલાઈન છેતરપિંડી કરવામાં આવી છે. આરોપીઓએ ફેસબુક પર શીલા શેટ્ટી નામની ફેક આઈડી પરથી એન્જિનિયરને ફેક રિક્વેસ્ટ મોકલી હતી. પરિચય કેળવીને ઇન્ટરનેશનલ ગોલ્ડ માઇનિંગમાં રોકાણ કરવાથી મોટું વળતર મળશે તેવી લોભામણી સ્કીમ બતાવવામાં આવી હતી. આરોપીઓએ ટુકડે ટુકડે કરીને એન્જિનિયર પાસેથી ₹69.76 લાખ ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હતા. જ્યારે એન્જિનિયરે રૂપિયા વિથડ્રો કરવાની કોશિશ કરી ત્યારે તેને મંજૂરી આપવામાં આવી ન હતી. આખરે એન્જિનિયરે સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી હતી. તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલે આંધ્રપ્રદેશના હૈદરાબાદ અને મહારાષ્ટ્રના નાગપુરમાંથી શ્રદ્ધા જાગેશ્વર કચરોજી ગજભીએ અને તેના ભાઈ નીલકાંત જાગેશ્વર કચરોજી ગજભીએને ઝડપી પાડ્યા હતા. બંને આરોપીઓ સંબંધમાં ભાઈ બહેન છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મહિલા આરોપી અગાઉ ચાઇનીઝ ભાષામાં ટ્રાન્સલેટર તરીકે નોકરી કરી ચૂકી છે અને 2 મહિના સુધી કંબોડિયામાં રહી હતી અને ત્યાં તેની ઓળખ ચાઇનીઝ સાયબર ગેંગના સાગરીત લીછમ સાથે થઈ હતી. કંબોડિયામાં મહિલા આરોપીએ એઆઈ ટેકનોલોજી અંગે તાલીમ આપવામાં આવી હતી, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને પુરુષ અવાજને મહિલાના અવાજમાં અને મહિલાના અવાજને પુરુષ અવાજમાં બદલવામાં આવતો હતો. લીછમે મહિલા આરોપીને ભારત મોકલીને 430 ભારતીય મોબાઈલ સિમ કાર્ડના રિચાર્જ કરાવવાનો ઉપયોગ કર્યો હતો. આ સિમ કાર્ડ પરથી એનસીસીઆરપી પોર્ટલ પર દેશના જુદા જુદા રાજ્યમાં કુલ 34 સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાઈ છે. લીછમ પાસેથી મળેલા ₹1.72 લાખ મહિલા આરોપીઓને તેના ભાઈ નીલકંઠના એસબીઆઈ બેંક ખાતામાં જમા કરાવ્યા હતા, જેમાંથી ₹1.29 લાખ રૂપિયાનું મોબાઈલ રિચાર્જ કરાવ્યું હતું, જ્યારે 43,000 રૂપિયા કમિશન પેટે બંનેએ મેળવ્યા હતા. હાલ બંને આરોપીઓને 4 દિવસના પોલીસ રિમાન્ડ પર લેવામાં આવ્યા છે અને સાયબર ક્રાઇમ સેલ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
એન્જિનિયર સાથે 69 લાખનું ટોટલ છેતરપિંડી થઈ છે, જેમાં 26 લાખ રૂપિયા તો રોકાણ તરીકે એમની પાસેથી લેવામાં આવ્યું હતું અને પછી 20 લાખ રૂપિયા ટેક્સ અને હજી 20 લાખ રૂપિયા માર્જિન મની તરીકે. અને જે છેતરપિંડી કરનાર જે આપણા આરોપી છે, વન ઓફ the આરોપી છે શ્રદ્ધા ગજબિયા, તો એને નાગપુર યુનિવર્સિટીથી ડિપ્લોમા કર્યું છે ચાઇનીઝ લેંગ્વેજમાં, એની સાથે ગ્રેજ્યુએશન પણ કરી છે મ્યુઝિકમાં.
કઈ રીતે આ બેનનું રોલ છે?
આ જે બેન છે એ પોતે કેમ્બોડિયા ગઈ હતી અને ત્યાં જે ચાઇનીઝ કંપનીઓ છે એ લોકો કેવી રીતે છેતરપિંડી કરે છે આખા વિશ્વમાં, અમેરિકા, ઇન્ડિયા, જર્મની અને ચાઇના સહિત, તો એમને બધું ખબર જ છે. અને એમને કહેવા મુજબ કે ત્યાં મોટા ભાગે એ લોકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જે કરે છે એ ઇન્ડિયા અને ચાઇનાના લોકો સાથે કરે છે અને એમાં એમની વાત કરવાની જે ટીમ છે, જે ઓપરેટર્સ છે એ અલગ છે. પછી IT team જે પોર્ટલ બનાવે છે, ફેક પોર્ટલ ઊભો કરીને ત્યાં જે ઇન્વેસ્ટમેન્ટ રિફ્લેક્ટ થાય છે એ અલગ છે અને પછી એમની જે અકાઉન્ટ્સ અને ફિનાન્સની ટીમ છે એ અલગ, અને એના સિવાય એક એચઆર ટીમ પણ છે જે ઇન્ડિયાથી અથવા તો બીજા દેશોથી માણસોને ત્યાં મોકલે છે.
મેમ, આ જે છેતરપિંડી છે એમાં શું રોલ આ બહેનનો?
હા, બેનું એવી રીતનું રોલ છે કે પોતે તો એ કમિશન ઉપર અથવા તો સેલરી ઉપર ત્યાં જઈને આવી કેમ્બોડિયા, બટ એના સિવાય એમને શું કર્યું કે 435 જેટલા, મતલબ ફરી અહીંયા ઇન્ડિયા પરત આવીને 435 જેટલા સિમ કાર્ડ્સનું એક સાથે આ ચાઇનીઝ કંપની માટે એમને રિચાર્જ કરાવ્યું કુલ 45,000 રૂપિયા કમિશન માટે. અને આ જે તમામ સિમ કાર્ડ્સ છે એમની સામે કુલ 34 જેટલા એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. તો એક તમે જોવા જાઓ તો જે ચાઇનીઝ મેનેજર છે લીછમ, એમની સાથે સતત સંપર્કમાં હતી ઇન્ડિયા આવ્યા પછી પણ અને એમની પાસે એમની સાથે કામ કરતી હતી કમિશન.